અમરેલી જિલ્લામાં વરસાદ સતત 6 દિવસ. કમોસમી વરસાદથી ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ. ખાંભા ભારતીય કિસાન સંઘ અને ખાંભા સરપંચ એસોસિએશન સાથે મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા પાક નુકસાની લઈ ખાંભા મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. મોટી સંખ્યામાં ખેડૂતો સાથે કિસાન સંઘ રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ પહોંચ્યા. મામલતદાર ઓફિસ ખાતે ખેડૂતોનો પાક સંપૂર્ણ નાશ થતા ખેડૂતોએ પોક મૂકી રોષ વ્યક્ત કર્યો. ખાંભા ગીરના ગામડાઓમાં 6 દિવસથી કમોસમી વરસાદથી મગફળી, કપાસ સહિતનો પાક પાણી તરબોળ થયો. ઓનલાઈન સર્વે બંધ કરી ખેડૂતોના ખાતામાં સીધી સહાય આપવા માંગ. રિપોર્ટર Rakesh Prajapati, Khambha. આવા જ અવનવા ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આપણે ખાંભા તાલુકાના ખેડૂતો અત્યારે એની પરિસ્થિતિ બેહાલ થઈ ગઈ છે. કમોસમી વરસાદને કારણે સદંતર તમામ પાક જ્યારે જય જવાન, જય જવાન, જય કિસાન, જય કિસાન,
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન,
જય જવાન, જય કિસાન, જય જવાન.
ભારત માતા કી આપવામાં ઠાગા ઠોયા કરી રહી છે, ત્યારે આજ રોજ ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ બહોળી સંખ્યામાં દરેક ગામના ખેડૂતો ભેગા થઈને અમારે જે કમોસમી તાલુકાના ખેડૂતો ભેગા થઈને સરકાર પાસે એક માંગ કરવા આવ્યા છીએ. માનનીય મામલતદાર શ્રી દ્વારા મુખ્યમંત્રીને એક પત્ર, એક આવેદન
हमारी માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો.
પત્ર આપ્યા, કેવું નુકસાન, હું માંગ?
રણજીતભાઈ વાળા, હા, અત્યારે કમોસમી વરસાદ ગુજરાતમાં, આખા ગુજરાતમાં પડી રહ્યો છે અને ખાંભા તાલુકામાં ગઈ રાત્રે 8 ઇંચ વરસાદ પડેલો છે અને એક ધારો વરસાદ ચાલુ છે અને સરકાર દ્વારા આવા ખોટે ખોટા ઓનલાઈન સર્વેના ગતકડા કાઢી અને ખેડૂતોની હવે મજાક કરવામાં આવી રહી છે. તો આ ઓનલાઈન સર્વે તાત્કાલિક બંધ કરવામાં આવે અને ખેડૂતને 100% સહાય ચૂકવવામાં આવે.
ક્યાં ક્યાં પાકમાં નુકસાન છે?
અત્યારે મગફળી, કપાસ, જોકે તમામ પાક, મગફળી, કપાસ, ડુંગળી, એરડા, તલ, ટોટલ વસ્તુમાં અત્યારે નુકસાન છે ખેડૂતને.
ઉગી ગયા કે?
ખેડૂત પાયમાલ થઈ ગયેલો છે.
ઉગી ગયો.
ઉગી ગયેલો છે. કપાસ અત્યારે ઉગે છે, માંડવી પણ ઉગે છે અને અત્યારે શિયાળુ વાવેતર કરવું છે ખેડૂતને. એટલે ઓનલાઈન સર્વેનું બંધ કરી અને સરકાર વહેલી તકે સહાય ચૂકવે એવી અમારી ખેડૂત સંઘની માંગ છે.
રેડી હાલ.
રજૂઆત અને હું માંગ?
અમરેલી જિલ્લા તેમજ ખાંભા તાલુકાની અંદર છેલ્લા 6 દિવસથી સતત મુસળધાર વરસાદ વરસી રહ્યો છે અને એમાંય અમારો ખાંભા તાલુકો એટલે પછાત તાલુકો, અતિ પછાત તાલુકો છે અને હાલ આખા સિઝન દરમિયાન ખાંભા તાલુકામાં ઓછામાં ઓછો વરસાદ નોંધાયેલો હતો. પરંતુ અત્યારે જ્યારે ખાંભા તાલુકામાં તમામ ખેડૂતોએ મગફળી, કપાસ તેમજ તૈયાર પાક બધાના થયેલા હતા, ખાસ કરીને મગફળીની અંદર જે ખેંચી અને પાથરા કરી અને તૈયાર કરેલા હતા, ત્યારે જ આ કમોસમી વરસાદે જે વિનાશ વેર્યો છે તે બદલ અમે ગુજરાત સરકારને વિનંતી કરી, પરંતુ ગુજરાત સરકારે સહાય જાહેર કરી અને આજે સર્વેયર તરીકે સર્વેયરોની નિમણૂક કરી અને ગામડે ગામડે મોકલેલ હતા. એ માટે અમે એ સર્વેયરોનો વિરોધ કરવા માટે સરકારશ્રીને વિનંતી કરી છે કે ભાઈ, આ સર્વેયરો હવે ગામડે આવે અને આજે ગામડાની પોઝિશન એવી છે કે ખેતરની અંદર જઈ શકે તેમ નથી, માટે સર્વે થઈ શકે તેમ નથી અને ખેડૂતોની વાલા દવલાની નીતિ થાય તે માટે અમે સરકારશ્રીને શાંતિથી એક જ રજૂઆત કરવા માગીએ છીએ કે જે સહાય આપવી હોય તે તમામ ખેડૂતોને સરખી આપે અને 100% નુકસાની છે એ બદલ આજ અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર ખાંભાના 57 ગામના સરપંચો વતી અમારા સરપંચ એસોસિએશન તેમજ ખાંભાના રાજકીય આગેવાનો, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ ગામના તમામ ખેડૂતો અમારી સાથે ઉપસ્થિત રહ્યા છે અને અમારી તમામની એક જ માગણી છે કે તમામને સહાય ચૂકવે અને જે સહાય ચૂકવવી હોય બધાના ખાતામાં નાખે.